તો દોસ્તો, હું ઇન્ડિયા ગ્રોની અંદરથી અહીંયા ઉપસ્થિત થયો છું. મારું નામ સઈદ શેખ અને પ્રોપર વીણાનો વતની છું. તો આજે જબરજસ્ત એક રિઝલ્ટ ગિલોડાની ખેતીની અંદર મળ્યું છે આપણને. તો શું રિઝલ્ટ મળ્યું છે એ ખેડૂતના સૌમુખે સાંભળીશું આપણે કે અમે ગ્રો મેજિકને એમઆઈ સ્પ્રેનો છંટકાવ કરાયો હતો તો જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો એ જ ખેડૂત મિત્રના સૌમુખે સાંભળીશું. Please welcome sir. શું નામ સાહેબ તમારું?
મારું નામ મોહમ્મદ ખાન અહેમદ ખાન પઠાણ, ભાઈબંધ ચાંદડા.
બરાબર. હા, તમે તમે કઈ આ પ્રોડક્ટ આપણી આ ઉપયોગ કરી ગયા?
આ ગ્લો મેજિક ને આ એમઆઈ સ્પ્રે
એમઆઈ સ્પ્રે. બરાબર. એ તમે વાપર્યું, શાની ખેતીમાં વાપર્યું?
ગિલોડીની, રીંગણની.
બરાબર, ગિલોડી અને રીંગણની અંદર. તો કેવું રિઝલ્ટ મળ્યું છે તમારા સૌમુખે કહો કે કેવું?
સો ટકા રિઝલ્ટ.
સો ટકા રિઝલ્ટ મળ્યું છે. બરાબર. કેટલા દિવસ થયા તમારા છાંટે?
દસ દિવસ થયા.
દસ દિવસ થયા છે છાંટે. આજે સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. અને અત્યારે શું ભાવ છે ગિલોડાનો?
બે હજાર રૂપિયા.
બે હજાર રૂપિયા. અને તમે શું ઈચ્છતા હતા આ ગિલોડી?
અમારે કાઢી નાખવાનો વિચાર હતો થોડા દાડા પછી, આમ ખખડી ગયેલી.
બરાબર બરાબર. હા દોસ્તો, કહેવાનો મિનિંગ દરેક ખેડૂત મિત્રને કે આ કાકાએ ગિલોડી કાઢી નાખવાના કહેતા હતા, પણ અહીંયા અમે ઉપસ્થિત થયા અને અમે આ દવાનું સલાહ સૂચન આપ્યું. બરાબર. ઘનશ્યામ સર દ્વારા, પ્રવીણ સર દ્વારા અહીંયા સલાહ સૂચન આપવાથી કાકાને પ્રોડક્ટ પણ મોંઘી લાગી, પણ એકવાર ઉપયોગ કર્યો એમને અને ઉપયોગ કર્યો તો હવે રિઝલ્ટ કેવું મળ્યું તમને?
સો ટકા રિઝલ્ટ.
બરાબર છે, રિઝલ્ટ મળ્યું છે.
હા,
અને ઉતારામાં કેવું છે, ફાલમાં કેવું છે?
ઉતારામાં ફેર અને આમ પેલી લીલી કચકડા જેવી થાય લાઇટમાં વજન લાઇટમાં.
બરાબર. ઇન શોર્ટ લાઇટમાં અને એનું શાઇનિંગ જબરજસ્ત છે. અને આજે તમે ગ્રોથ પણ જોઈ રહ્યા છો, નજીકથી પણ ગ્રોથ બતાવીશ. તો હવે તમે જેટલા બી આ ખેડૂત મિત્ર જે વિડીયો જોવે છે એને તમે શું કહી શકો છો કે આ દવા વાપરવી જોઈએ કે નહીં?
આ દવા વાપરવી જ જોઈએ, સો ટકા રિઝલ્ટ.
બરાબર. અને તમે ખુશ છો આજે આ વાપરો છો?
હા, ખુશ છે અમે.
બરાબર. અને તમે રિપીટમાં પણ મંગાવી દવા, બીજી વાર બી રિપીટમાં આ દવા મંગાવી અને આજે અહીંયા ઉપસ્થિત અમારી ઓલ ટીમ થઈ ગઈ છે.
હા, મંગાવી.
તો આજે શું રિઝલ્ટ મળ્યું છે તો અંદર બી આવીને તમને થોડું બતાવીશું નજીકથી. આ બાજુ નજીક લાવજો. જોઈ શકો છો કે અહીંયા જે ગ્રોથ હતો એમનો, જે એનો કલરની અંદર એકદમ બ્લેક ટીંડોળા થયા છે, જોઈ શકો છો તમે. બરાબર છે. હા ને, એકદમ ચરકાટમાં છે. અને જેટલા બી ફૂલ જે ગરી જતા હતા તો આજે એમાં એના બી સારામાં સારું ગ્રોથ છે. તો અહીંયા તમે જોઈ શકો છો આટલો મોટો લોડો હોવા છતાં પણ એનો કલર જુઓ, એકદમ પણ એ બ્લેક છે. તો હવે અહીંયા આવી અને ફરી એકવાર એ જ ગિલોડીનો નજારો તમને બતાવીશું.